જય માતાજી મિત્ર. હા વિક્રમભાઈ, આ મોજ.
હા, મોજ મોજ. એ રામ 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 રામ.
મિત્રો, આજે અમે ખરડોસણ વિસ્તારની અંદર અમે આવ્યા હતા અને અમે 64માં ફોર્મ હાઉસની અંદર અને અમારા વિક્રમજી ઠાકોર પણ સરસ ડ્રાઈવર પણ એમને છે. અને જે ખેડૂત મિત્રને તાર પહેરવી હોય, રસકા બાજરી પહેરવી હોય, બાજરી પહેરવી હોય અને વિક્રમભાઈનો કોન્ટેક્ટ તમે મિત્રો કરજો. વિક્રમભાઈ, તમારો નંબર બોલો.
96015 13892.
બરોબર છે. અને અમારા વેલજી કાકો અને એમના 64માં ફોર્મ હાઉસ ઉપર આજે તો માણેકપુરા ગામથી Singer Ramesh Thakor એમની મુલાકાતો લીધી અને ખરેખર તો નાની ઉંમરની અંદર વિક્રમજીએ ખૂબ પ્રગતિ કરી અને સરસ નાની ઉંમરની અંદર ડ્રાઇવિંગ સરસ કર્યું. અને દશામાના મિત્રો હવે તહેવારો પણ આવ્યા છે અને હાઈફાઈ વિક્રમભાઈનો ટ્રેક્ટર ને હાઈફાઈ ટેપ પણ વાગે છે અને દશામાના એટલા બધા સોંગ રળિયામણા વાગે છે. એટલે મિત્રો, હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં મારી ચેનલ હેઠળ Singer Ramesh Thakor લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર 1514 છે અને ફોલો કર્યા રહેતા નહીં. બોલો જય ચોસઠ.
માત કી જય.